નમસ્કાર, આજના સોના ચાંદીના ભાવ જોઈએ. તારીખ 16/09/2025ના રોજ આજે કઈ રીતનો રહ્યો છે, તો પહેલા ગ્રાફમાં નજર નાખીએ કે આજે સોના ચાંદીના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને શું રહેશે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ? તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જોઈએ તો 3654.50 ડોલર પ્રતિ અંશે ટ્રેડ થઈ રહ્યો છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદીનો ભાવ 41.56 ડોલર પ્રતિ અંશ પર ટ્રેડ થઈ રહ્યો છે. તો ભારતીય સરાફા બજાર અનુસાર આજે ભારત અને ગુજરાતમાં કઈ રીતનો સોના ચાંદીનો ભાવ રહ્યો છે તેની વાત કરીએ તો પહેલા આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ મિત્રો. તો 1 ગ્રામ સોનાનો ભાવ 11,105 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 1,11,050 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 11,10,500 રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો 2400 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. 22 કેરેટ સોનાનો ભાવ જોઈએ મિત્રો, આ સોનાનો ભાવ જાણવો જરૂરી છે. જેમ કે આપણે સોનું ખરીદીએ ત્યારે 22 કેરેટ સોનાનો ઉપયોગ થાય છે. તો 1 ગ્રામ સોનાનો ભાવ 10,185 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 1,18,850 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 10,18,500 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં મિત્રો વાત કરીએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં 1700 રૂપિયા લગીનો ઘટાડો છેલ્લા 24 કલાકમાં જોવા મળી રહ્યો છે. હવે 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 8,271 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 82,710 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 8,27,100 રૂપિયા જેવો જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં મિત્રો વાત કરીએ તો આજે 100 ગ્રામ સોનાના ભાવમાં 1100 રૂપિયાનો ઘટાડો 18 કેરેટ સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 132 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1329 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 13,290 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 1,32,900 રૂપિયા જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલની તુલનામાં મિત્રો આજે 1 કિલો ચાંદીના ભાવમાં વાત કરીએ તો 500 રૂપિયા લગીનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને સતત ત્રીજા દિવસે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળે છે. હવે વાત કરીએ કે આજે ગુજરાતના શહેરોમાં 22 કેરેટ એટલે કે 10 ગ્રામ સોનું એટલે કે 1 તોલા સોનાનો ભાવ કઈ રીતનો વેચાય છે, તો અમદાવાદમાં 10,19,700 રૂપિયા, વડોદરામાં 10,19,400 રૂપિયા, રાજકોટમાં 10,19,300 રૂપિયા, સુરતમાં 10,19,600 રૂપિયા, ગાંધીનગરમાં 10,18,100 રૂપિયા, પાલનપુરમાં 10,18,000 રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. અને હા મિત્રો, આ જે સોનાનો ભાવ દીધો તે હોલસેલ ભાવ છે. જ્યારે તમે સોનું ખરીદવા જાઓ ત્યારે તેમાં જીએસટી અને મેકિંગ ચાર્જ, મેકિંગ ચાર્જ એટલે કે મજૂરી પ્લસ થશે, એટલે સોનાનો ભાવ વધશે. અને હા મિત્રો, વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. અને તમારે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ જણાવવા વિનંતી છે.